ફ્રેન્ડ્સ, જાણો લીગલ અધિકાર. તો તમારી સામે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કરે છે અને તમારે પોલીસ સ્ટેશનમાં જવું પડે છે, તો તમારે ગભરાવાની જરૂર નથી. નંબર 1 કે પોલીસ સ્ટેશનમાં જાઓ છો અને પોલીસવાળો કહે છે કે બોલ, આ ગુનો તે જ કર્યો છે, તો એવી પરિસ્થિતિમાં ડરવાની જરૂર નથી, કેમ કે ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ 23 મુજબ પોલીસ સ્ટેશનમાં આપેલું નિવેદન કબૂલ નથી, તો તમારે મેજિસ્ટ્રેટ સમક્ષ જે નિવેદન આપ્યું હશે એ જ માન્ય રહેશે. નંબર 3, જ્યારે 24 કલાકની અંદર તમને કોર્ટમાં રજૂ કરે છે ત્યારે મેજિસ્ટ્રેટ પૂછશે કે તમને કોઈ માર માર્યો છે પોલીસવાળાએ, ત્યારે તમારે કહેવાનું છે, તો તમારું મેડિકલ કરવામાં આવશે અને જ્યારે મેડિકલમાં શારીરિક ઈજાઓ નીકળી તો પોલીસવાળા ઉપર એક્શન લેવામાં આવશે. નંબર 3, જ્યારે કોઈ પોલીસવાળો ગેરકાયદેસર રીતે તમને અટકાયત કરી રાખે છે, તો એવી પરિસ્થિતિમાં તમારે ડરવાની જરૂર નથી. તમારા મિત્રોને અથવા તો પરિવારજનોને સંપર્ક કરવાનો છે અને કહેવાનું છે. ત્યારે પરિવારજનો તમારા વકીલ મારફતે હાઈકોર્ટની અંદર હેબિયસ કોર્પસ, જેને ગુજરાતીમાં બંદી પ્રત્યક્ષીકરણની રીટ કહે છે, એ દાખલ કરવાની છે, જેથી હાઈકોર્ટ ઓર્ડર કરશે તે વ્યક્તિને હાજર કરવાનું અને જો ખરેખર તેને ગેરકાયદેસર રીતે અટકાયતમાં રાખ્યો હશે તો પોલીસવાળા ઉપર એક્શન લેવામાં આવશે. તો આવી જ અનેક કાનૂની માહિતી માટે તમે મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.